જય માતાજી મિત્રો, નવરાત્રિનો મહાપર્વ ખૂબ જ શુભ અને મંગલમય માનવામાં આવે છે. નવરાત્રિના સમગ્ર 9 દિવસ ગંગા જળના પ્રત્યેક ટીપા જેટલો પવિત્ર માનવામાં આવે છે. આ શુભ સમય ભક્તોના જીવનમાં ખુશીઓ લઈને આવે છે. મિત્રો, માતા દુર્ગાના આશીર્વાદ 9 મીટર એપ્રિલથી 17મી એપ્રિલ એટલે કે આ વખતે ચૈત્ર નવરાત્રી દરમિયાન બનેલો દિવ્ય અને દુર્લભ મહાન શુભ સંયોગ મહાલક્ષ્મી યોગ, 12 રાશિઓમાંથી 4 રાશિઓ કરોડપતિ બનશે. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે દેવી લક્ષ્મીજીના આશીર્વાદ સાથે આ વખતે 9 મીટર એપ્રિલથી 17મી એપ્રિલ સુધી એટલે કે ચૈત્ર નવરાત્રીમાં મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે, જેમાં 12 રાશિઓમાંથી 4 રાશિના લોકોનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. હિન્દુ ધર્મમાં ચૈત્ર નવરાત્રીનો તહેવાર ખૂબ જ વિશેષ રીતે ઉજવવામાં આવે છે. આ 9 દિવસો દરમિયાનમાં દુર્ગાના વિવિધ સ્વરૂપોની ભવ્ય રીતે પૂજા કરવામાં આવે છે. આ સમગ્ર 9 દિવસો દેવી માતાને સમર્પિત છે. આપને જણાવી દઈએ કે નવરાત્રી પહેલા દિવસે ઘટસ્થાપન કરવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર નવરાત્રીનો પ્રથમ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘટ સ્થાપના એટલે કે આ દિવસે કલશની સ્થાપના કરવાનું વિશેષ મહત્વ છે. તમને જણાવી દઈએ કે પૌરાણિક કથાઓ અનુસાર કલશને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી નવરાત્રીના અવસર પર પ્રથમ દિવસે દેવી દુર્ગાની પૂજા પહેલા કલશની સ્થાપના કરવામાં આવે છે. મિત્રો, સૌથી પહેલા અમે તમને જણાવીએ ચૈત્ર નવરાત્રીનો શુભ સમય. પંચાંગ અનુસાર ચૈત્રમાના શુક્લ પક્ષની પ્રતિભા તિથિ, જે આ વખતે 8 એપ્રિલે રાત્રે 11:50 વાગ્યે છે, તે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે 9 મીટર એપ્રિલે 8 વાગ્યે સમાપ્ત થશે, રાત્રિના 30 વાગે. આવી સ્થિતિમાં ચૈત્ર નવરાત્રીનું પ્રથમ વ્રત 9 એપ્રિલે મનાવવામાં આવશે. 9 એપ્રિલે ઘટસ્થાપનનું મુહૂર્ત ચૈત્ર નવરાત્રી દરમિયાન સવારે 6:03થી 10:44 સુધી રહેશે. 9 સ્વરૂપ દેવી દુર્ગાની પૂજા કરવામાં આવે છે. દેવીના અવતારના આધારે પ્રસાદ અને પ્રસાદ પણ અલગ અલગ હોય છે. મિત્રો, કલશની સ્થાપનાની પદ્ધતિ શરૂ કરતા પહેલા તમારે સૂર્યોદય પહેલા જાગી જવું જોઈએ અને સ્નાન કરવું જોઈએ અને સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. તે પછી કોઈ જગ્યાએ સ્થાપિત કરો.
માતા રાણીની મૂર્તિ પર લાલ રંગનું કપડું પાથરીને આ કપડા પર થોડા ચોખા મૂકો. માટીના વાસણમાં જોઈએ તેટલું વાવો. આ વાસણ પર પાણી ભરેલો વાસણ સ્થાપિત કરો. માટે સ્વસ્તિક બનાવીને કલવા બાંધો. તેના પર બંધ કરો. એક આખી સોપારી અને સિક્કો વાસણમાં મૂકો અને અક્ષત ઉમેર્યા પછી અશોકના પાન રાખો. એક નારિયેળ લો, તેના પર ચુનરી લપેટી અને તેને કાલવ સાથે બાંધો. આ નારિયેળને કલશની ટોચ પર રાખો અને દેવી દુર્ગાનું આહ્વાન કરો. આ પછી દીવો પ્રગટાવો અને કલશની પૂજા કરો. નવરાત્રિમાં દેવીની પૂજા કરવા માટે સોના અને ચાંદીનો ઉપયોગ કરો. તમે તાંબા, પિત્તળ કે માટીના વાસણની સ્થાપના કરી શકો છો. મિત્રો, જો તમે આ દરમિયાન સતત 9 દિવસ સુધી માતા દુર્ગાની સાચા મનથી પૂજા કરો છો, ચૈત્ર નવરાત્રી પછી માતા રાણી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે અને તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે. ચૈત્ર નવરાત્રી દરમિયાન આ રાશિના લોકોને ધનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ યાદીમાં આવનાર પ્રથમ રાશિ આવે છે તુલા રાશિ, 10 એપ્રિલ 2024. મિત્રો, તુલા રાશિના જાતકો, અમે તમને જણાવીએ કે ધનની દેવી દેવી લક્ષ્મીની કૃપાથી ચૈત્ર નવરાત્રીના આ 9 દિવસોનો આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. તમારું માન પ્રતિષ્ઠા વધશે, કારણ કે આનાથી સમાજમાં તમારા વખાણ થશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ 9 દિવસોમાં તમને નવી તકો મળવાની છે. આ તકો મેળવ્યા પછી તમે તમારી સફળતાનો ઝંડો ઊંચકવાના છો. તુલા રાશિના લોકો, હવે તમારી આવકના સંસાધનો વધશે. તમને પૈસા કમાવવાની ઘણી તકો મળવાની છે. સાથે જ આ 9 દિવસોમાં તુલા રાશિના જાતકોને તમને અચાનક આર્થિક લાભ થશે. તમને પૈસા કમાવવાની ઘણી તકો મળવાની છે. તમારા ઘર અને પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. તેમજ જો તમારો કોઈ વ્યવસાય હોય તો તમે જોશો કે વેપારમાં વૃદ્ધિ થશે. તમને સામાજિક ક્ષેત્રે સફળતા મળશે અને સાથે જ તમને સફળતા પણ મળશે. બાળકનું હાસ્ય સાંભળો. જે લોકો સંતાનની ઈચ્છા રાખે છે તેમને પણ સંતાન પ્રાપ્તિની ખુશી મળશે. ધન મેળવવાની ઘણી તકો મળશે. તુલા રાશિના લોકો, આ સમય દરમિયાન તમારા પરિવારમાં માત્ર ખુશીઓ આવવાની છે. નવરાત્રિના આ 9 દિવસો દરમિયાન વિધિ પ્રમાણે માતા રાણીની પૂજા કરો. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થવાની છે.
હા મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિની વાત કરીએ. મકર રાશિ, 10 એપ્રિલ 2024. મિત્રો, મકર રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે આ વખતે નવરાત્રી દરમિયાન તમારા પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા વરસી રહી છે, જેથી આ 9 દિવસ તમારા માટે અત્યાર સુધીનો શ્રેષ્ઠ સમય સાબિત થશે. મકર રાશિના લોકો, તમે પૈસા કમાવવાની ઘણી તકો મળે છે. મિત્રો, ધન પ્રાપ્તિની ઘણી તકો છે. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકો, જો તમે વેપાર કરશો તો તમને વેપારમાં વૃદ્ધિ થશે. વેપારમાં તમને દિવસમાં બમણી અને રાત્રે 4 ગણી વૃદ્ધિ થશે. તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરશો તો તમને નોકરીમાં પોસ્ટમાં પ્રમોશનના ચાન્સ છે અને પગારમાં વધારો થઈ શકે છે. તે જ સમયે જે લોકો વિદેશમાં કામ કરવા માંગે છે તેમના માટે વિદેશમાં નોકરી મેળવવાની સંભાવના છે. તો ચાલો હવે તમને તમારા વિશે જણાવીએ કે તમને આવકના નવા સ્ત્રોત મળવાના છે. તમારી આવક હવે વધશે. ચાલો કહીએ તમને કે તમારા ધંધામાં મહત્તમ લાભ થવાની સંભાવના છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા દરેક કાર્ય સફળ થવાના છે. મકર રાશિના લોકો માટે આ 9 દિવસનો સમય તમારા માટે નાણાકીય દૃષ્ટિએ સારો સમય અનુકૂળ રહેશે. તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ 9 દિવસો દરમિયાન તમે નવું વાહન અથવા ઘર પણ ખરીદી શકો છો. તે ખૂબ જ સારું રહેશે. આ 9 દિવસોનો શુભ સમય મકર રાશિ, આ રાશિના લોકોએ આ સમયનો લાભ લક્ષ્મી દેવીની કૃપાથી લેવો અને આ 9 દિવસોમાં વિધિ પ્રમાણે દેવી દુર્ગાની પૂજા કરવી, જેથી તમારી બધી મનોકામનાઓ હવે પૂર્ણ થવા જઈ રહી છે. મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિની વાત કરીએ. કુંભ રાશિ, 10 એપ્રિલ 2024. મિત્રો, અમે તમને જણાવીએ કે ધનની દેવી દેવી લક્ષ્મીની કૃપાથી આ વખતે ચૈત્ર નવરાત્રીના આ 9 દિવસોમાં તમને અત્યાર સુધીનો સૌથી શુભ સંદેશ મળવા જઈ રહ્યો છે. એવો સંદેશ જે તમે પહેલા ક્યારે અનુભવ્યો ન હોત. તમારે આ તકનો લાભ લેવાનો છે. તમને જણાવી દઈએ કે હવે તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતથી તમને આર્થિક લાભ મળવાનો છે. કુંભ રાશિના લોકો, તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થવા જઈ રહી છે.
તમારા અધૂરા કામ હવે દેવી લક્ષ્મીની કૃપાથી પૂર્ણ થવા જઈ રહ્યા છે. મિત્રો, વ્યક્તિ સાથે તમારો તાલમેલ વધશે અને પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. તમને તમારા પરિવારનો સંપૂર્ણ સહયોગ મળવાનો છે અને તમારો જીવનસાથી તરફથી તમારી મીઠી વાણીને કારણે હવે તમારા દરેક કામ દેવી લક્ષ્મીની કૃપાથી પૂર્ણ થવા જઈ રહ્યા છે. ચૈત્ર નવરાત્રિના 9 દિવસો દરમિયાન કુંભ રાશિના લોકો તમારી ઉપર છે, જેના કારણે તમારા તમામ ધન સંબંધિત સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. એમ કહી શકાય કે હવે તમારું નસીબ ચમકવા જઈ રહ્યું છે. હવે તમને તમારા ભાગ્યનો પૂરેપૂરો સાથ મળવાનો છે. જે કામ બાકી હતા કુંભ રાશિના લોકો, હવે તે પૂર્ણ થઈ જશે. તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. કુંભ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે જો તમે કોઈ પ્રોપર્ટી કે વાહન ખરીદવા ઈચ્છતા હોવ તો આ સમય તમને સાથ આપશે. તમારી ઈચ્છા પૂરી થશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે કુંભ રાશિના લોકો આ વખતે દેવી લક્ષ્મીની કૃપાથી તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સમય સાબિત થશે. કુંભ રાશિના લોકો સમયનો ભરપૂર લાભ ઉઠાવો. આ વખતે ચૈત્ર નવરાત્રિમાં માતા રાનીની પૂજા વિધિ પ્રમાણે કરો. તમારી બધી મનોકામના હવે પૂર્ણ થશે. મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિની વાત કરીએ. કન્યા રાશિ 10-20 એપ્રિલ 1924. હા મિત્રો, કન્યા રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી ચૈત્ર નવરાત્રિનો આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સમય સાબિત થશે. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. ચાલો અમે તમને જણાવીએ કે તમે આર્થિક લાભ મેળવવાની ઘણી તકો મળવા જઈ રહી છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ 9 દિવસો દરમિયાન તમે લગ્ન જીવન, અંગત જીવન, જાહેર જીવન, વ્યવસાયમાં સુધારો જોશો. અચાનક આર્થિક લાભ થશે. ખુશીઓ અને ઘરેલું જીવનમાં શાંતિ, શણગાર, વસ્ત્રો, કલા જગત, જ્વેલરી, સૌંદર્ય પ્રસાધનો, સંદેશાવ્યવહાર આધારિત કામ સાથે જોડાયેલા લોકોને આનાથી ફાયદો થશે. તમને સમયસર અપાર સફળતા મળવાની છે. દેવી લક્ષ્મીની કૃપાથી કન્યા રાશિના જાતકોને લાભ થશે. આ 9 દિવસોમાં અત્યાર સુધીનો સૌથી મોટો આર્થિક લાભ મેળવશો. તમારું ભાગ્ય હવે તમારા પક્ષે રહેવાનું છે. જેઓ નોકરી કરે છે તેઓને નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થઈ શકે છે. શક્ય છે કે તમારી ઈચ્છિત ઈચ્છા પરિપૂર્ણ થશે અને સાથે જ જે લોકો બિઝનેસ કરે છે તેઓ જોશે કે તેમના બિઝનેસમાં દિવસરાત બમણી પ્રગતિ થઈ રહી છે.
હવે તેમની ખુશીની કોઈ સીમા નહીં રહે. કન્યા રાશિના લોકો માટે તમને એક ખૂબ જ સારા સમાચાર મળશે. આર્થિક લાભના પ્રબળ યોગ બનશે. તમારે ફક્ત આ સમયનો સદુપયોગ કરવો પડશે અને સમયને સરકી જવા દેવો નહીં, કારણ કે દેવી લક્ષ્મીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. બસ પૂજા કરો. આ 9 દિવસોમાં ધાર્મિક વિધિ મુજબ દેવી લક્ષ્મીની સાચા મનથી પૂજા કરો. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમને તમારા જીવનમાં અપાર ધન, સુખ અને સંપત્તિ પ્રાપ્ત થશે. મિત્રો, આ વખતે ચૈત્ર નવરાત્રી દરમિયાન આ 4 રાશિઓ પર દેવી લક્ષ્મીની કૃપા વરસી રહી છે, જેના કારણે આ 4 રાશિઓ પૈસાથી ધનવાન બનશે, જેનાથી તેમનું જીવન બદલાઈ જશે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોવા બદલ આપનો આભાર.